જય માતાજી મિત્રો, અમે ગયા હતા આજે એક માર્કેટમાં. તો માર્કેટમાંથી બધી માર્કેટમાંથી ભાજી ને આ બધું લઈ આવ્યા છે, કાંદા બટેટા અને આ બધું નાસ્તો ને આ બધું મરચા ને ભીંડા ને ટમેટા ને બધું છે.
ધીરે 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 સારું થયું ને સારું.
હમણાં જ આવ્યા છે, વરસાદ જબરજસ્ત ચાલુ છે અત્યારે. અમે હમણાં જ આવ્યા છે અમે લોકો, અને અહીંયા જમવાનું બની રહ્યું છે. હા, અહીં હિન્દી ગ્રેન તો હવે મને ખબર નથી શું બની રહ્યું છે, પણ કંઈક તો બની રહ્યું છે આપણા ઘરમાં ને જબરદસ્ત કંઈક જબરદસ્ત કંઈક બની રહ્યું છે, જબરદસ્ત. તો હવે આ બધું શું શું લાવ્યા છે એ તમને બતાવું હમણાં કાઢીને. એ ને ફટાફટ ભાઈ સીટી વગાડો. આને કીધું નહીં કે તારા સીટી ચાલુ હો ભાઈ, અમારું કુકર એવું છે ને, અમારું માને. અમે એમ કે ને કે એને ભાઈ સીટી વગાડજે એટલે વગાડે, કેમ કે આ સીટી એવી વગાડે ને.
હા, આજે પણ નહીં બેઠી ને ઓલી રૂમાલ વાળી.
હે કોણ વગાડ સીટી હોય?
ના ભાઈ,
અરે ને આ બધું ઢાંકીને બેઠા હતા માર્કેટમાં કોઈને. જો અમે માર્કેટ આવ્યા ને અત્યારે ભાજી લાવ્યા. જો મિત્તન કઈ કઈ ભાજી
એ લોકો તો નતા જ.
નાસ્તા, ભાજી,
લાવ્યા? જો તો અમે ભાજી કઈ લાવ્યા? રીંગણા,
તો નહીં હોય કારેલા.
કાંદા, હા
ભીંડા છે, ચોળી.
એને શું કહેવાય?
ચોળી.
ચોળી,
મમ્મી, ચોળી જ કહેવાય ને?
હા હા, સોળા.
ચોળા.
ચોળા. હા, એ જાવ પછી. હા હા બોલો.
આ ઓળો કરવાનું રીંગણું.
અચ્છા, આ ઓળો આપણે. લા એ ભાઈ ચૂપતા ને, આ કુકર તો જો. હા, સાંભળવા નથી દેતી, એક વાત સાંભળવા નથી દેતું. હા, અહીંયા અમે વાતો કરીએ એ પણ સાંભળવા દેતું નથી. હવે અહીંયા મારે હિસાબ કિતાબ દેવો પડે ભાઈ.
ઓ, કારેલા આવ્યા છે. કારેલા આવ્યા છે ઘરમાં.
અચ્છા કારેલા, ઓ ઓ ઓ ઓ તમને કહું છું એવું છે.
ગવાર,
કારેલા બધી આવે ને.
ઓ ગવાર પણ છે.
અનપડ ગવાર.
અનપઢ ગવાર ભાઈ, મને એમ કે છે અનપઢ
કારેલા ગવાર છે,
ટમેટા.
ગવાર. હા
કારેલા છે.
તમને નથી કીધું.
અચ્છા, મને એમ નથી કીધું તો મને એમ કે. અને આ ટમેટા તો બહુ મોંઘા છે, ખબર છે? સો રૂપિયા કિલો.
વાવ,
વાવ નહીં, કૂવો ને તળાવ ને એવું છે તમારા હાથમાં.
મરચા.
ઓહો, એટલા મોટા મોટા.
હમ.
આને તો ભરીને કરવા પડશે આપણે.
આ તો બધી બેણા તમે છે.
મરચા ને આ મોટા છે ને, આ રેસીપી બનાવવાની છે આપણે. કઈ ભરેલા મરચાની રેસીપી. હા, અને આ તો બધી, આ તો આવી ગયા. આ બધી સોળા ફળી અને ભીંડા અને ગવાર ને ટમેટા.
ફેવરેટ, ઓલ ટાઈમ ફેવરેટ ભીંડી.
આ ભીંડી, ઓ ઓ ઓ ઓ ભીંડી. અને આ બધો મસાલો હોય ને, ધાણા ને શું કહેવાય, લીમડો અને ધાણા ને,
પસંદ મરચા,
મસાલો
અને આમાં આખું ભરેલ છે કાંદા બટેટા, એટલે ડુંગળી બટેટા.
બટેટા અને કાંદા.
ભાઈ ભાઈ હાલો હાલો. અને આ મિતાજભાઈ માટે ચોકલેટ લાવ્યા હતા, પણ અમારે કઈ પાસ નથી, એને એને નથી ભાવતી.
એને નથી.
આખું પાકીટ લાવ્યા હતા અમે, આખું પાકીટ લાવ્યા આપે આ ચોકલેટનું. એને આ ઓલી શું કહેવાય, આ કઈ હતી નહીં, કઈ હતી અત્યારે?
ફલેરો લાવવાની હતી. સ્ટ્રોબેરી જ છે. કંપની અલગ હોય તો થોડો ટેસ્ટ અલગ હોય ને.
સ્ટ્રોબેરી છે, પણ એને નથી ભાવતી. એને એક ખાધી ને ત્યાં જ એને પછી આ શું છે?
સેવ, નાગર સેવ.
ઓકે, સેવ. ને હવે અમે નાસ્તામાં બધું શું શું લાવ્યા છે સવારનો નાસ્તો?
વેફર, કાગડા માટે ગાંઠિયા,
ઓકે, વેફર, ગાંઠિયા કાગડા માટે. ઓ, કાગડા બહુ નસીબદાર છે ભાઈ, અમારા કાગડા માટે પણ ગાંઠિયા આવે.
ખારી, મસ્કા ખારી.
હા, એ અમારા માટે મસ્કા ખારી. ઓકે,
સેમ છે.
હા, કેમ કે અમારે અહીંયા ઘરમાં છે ને કાગડા.
પાપડી.
પાપડી, ઓકે, પાપડી પાપડી એક જ મોંઘી છે, સો રૂપિયા કિલો.
હા,
સો રૂપિયા કિલો ને? હા, નહીં, સો રૂપિયા નહીં, સો રૂપિયા અડધો કિલો.
સો રૂપિયા કિલો નહીં, અડધો કિલો.
સો રૂપિયા અડધો કિલો છે.
ઓલી અડધો કિલો છે.
હા, પાવ કિલો પચાસ રૂપિયા.
આ પાવ પાવના બે ને.
પાવ, હા હા, પાવ કિલો છે. આ મસ્તી પાવ કિલો છે ને પચાસ રૂપિયાની. ઓકે, પચાસ.
ઓલાની દુકાન બંધ હતી.
આ શું છે? વરિયા વરિયાળી છે.
મુખવાસ, વરિયાળી.
મુખવાસ બીજો હોય.
ટાઈમ આવે એમ.
હા, વરિયાળી છે, મુખવાસ ના હોય. આ
હા, લઈ જા, માં લઈ જા.
મિતાજભાઈ છે અમારી પાછળ, જો મજા મસ્તી કરે છે.
હવે રાખી દે.
અને અહીંયા અમારે હા બધું લાવ્યા છે હવે માર્કેટથી. તો આ બધું હું અમારે નાસ્તામાં બે પાંચ દી હાલે હો.
ખાવું કે
અને ભીંડા ને બટેટા ને આ ભાજી ભાજી પણ અમારે ચાર પાંચ દી હાલે.
વેફર ખાવી?
આ કુરમુરા તો છે, આ કુરમુરાની થેલી લાવ્યા આખી.
ઓ યસ.
ઓલા મમરા કરવાના હોય ને આપણે, હા, ચોમાસામાં છે ને મમરા પીળા કરીને ખાવાની એવી મજા આવે ને. હા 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 હા, પછી ભેલ બનાવવાની મજા આવે ને. આ વાહ, પછી આપણે ભેલ બનાવજો ટમેટા બમેટા નાખીને એકદમ
હા એ હા, ભેલ બનાવી.
સેવ મમરા.
સુપર સેવ મમરા. હા, નહીં, એમાં ભેલ પણ બનાવે, ટમેટા ને કાંદા ને બધું નાખીને.
હા, કાશી ભેળ બનાવી.
ઓ, પછી એવી મજા આવે ખાવાની. અને એક બાજુ ભાઈ વરસાદ ધબ ધબાટી બહ બહાટી ચાલુ હોય અને અમારા ભેલ પછી ખાતા હોય. આ કોણ છે લાઈવમાં?
નહીં ના બેન,
ઓ, નયનાબેન પટેલ, કેમ છો? ઓય, મ્યુટ કર્યા છે એટલે એનો અવાજ ઉભા ચાલુ કરો, અનમ્યુટ કરી નાખો નયનાબેન પટેલ.
અનમ્યુટ કર ના હવે,
હવે તમે કાલના બ્લોગમાં પછી દેખાશો.
હટાવી દે.
હાલો, હે અહીંયા બાજુ રાખો. કેમ છો નયનાબેન?
મજામાં.
ઓ, આ અમારા આરતીના કોલેજના ફ્રેન્ડ છે
યસ,
મને ખબર છે.
અને એને છે ને વાદા કિયા હે જિંદગી ભર સાથ નિભાને કા.
બહાર ન કરાય.
બરોબર, રાઈટ.
तो सुबह से शाम तक उनका फोन चालू ही रहता है और वही एक उनकी बेस्ट फ्रेंड है।
કઈ
और ईस्ट वेस्ट हमारे mumbai में।
હજી બે છે, સેજુ, ચેતુ ને નેનો, અમે ત્રણ. મને ગણીને ચાર.
ઓકે, સે સેજુ, ચેતુ અને નેનો.
ચેતુ. હવે એ બંનેને પણ બાબુ છે તો એટલો ટાઈમ નથી મળતો.
ઓકે, નો, પણ અમારે mumbai માં ઈસ્ટ વેસ્ટ હોય, ઈસ્ટ વેસ્ટ બેસ્ટ, પણ આ Neno is very best.
વાહ Naina,
Neno east west, અરે Neno, Naina is the best.
Naina is the best.
તો અમારે નૈના નૈના છે આમ તો, પણ અમે નેનો કહે છે. ને અમારે તો પછી હું તો નૈના નૈના ઓલે મેલે આવા આવા ગીત ગાઈએ છે અમે.
જો મીઠું.
અને મિતુભાઈ શું કરે છે?
શું છે?
ઓ my God, શું કર્યું છે
હા, મિતાજ
Mitansh?
શું કરું?
ગુંડા.
What are you doing Mitansh?
આ લોકોને એડ કરી દીધી ટાઈમ.
એમાં કેમ કે છે?
Mamma, okay, no problem. ચાલો મળીએ પાછી થોડીક વાર પછી.
જોઈ લો.
ચાલો બાય. ઓ તમને કહું છું, આ હું બનાવો છો?
શાક.
ઓહો, કેવાનું છે આ જોતો ખરા. હા હા અમારા ઘરમાં પનીરની ગ્રેવી બની રહી છે અત્યારે.
ગ્રેવી પનીર.
પનીર મસાલા એમ કહેવાય છે કે વરસાદની સિઝનમાં. ઓ તમને કહું છું, જો તો
એ હશે પપ્પા.
કોણ?
નૈના.
અને આ શું છે? પોપકોર્ન. ઓહો, આ બધું ઘરમાં એટલું એટલું ખાવાનું બનાવો તોય તમે બહારથી આટલું બધું મંગાવો પોપકોર્ન ને આ બધું.
મિતાલ માટે.
ઓ અચ્છા, મને એમ કે
એ આ મૂકી ગયો તો જરાક થોડા ટેસ્ટ કર રહે છે.
ઓકે, થોડા સા મસ્ત હતું.
મસ્ત હતું.
તમારી ફ્રેન્ડ શું કે છે?
ઈ શું ખબર શું બોલી નૈના?
ઓ તમને કહું છું નૈના
તું સૌથી મોટી ચટુડી તું જ છે.
મસ્ત. નૈના બેન કેટલા વર્ષના ગોરી? ઓ
ઓગણત્રીસ કે ટ્વેન્ટી એટ ટ્વેન્ટી એટ કે ટ્વેન્ટી નાઇન? ચાર વર્ષથી પચીસ જ બોલે.
મારા કરતા બે વર્ષ મોટી છે હો તું નૈના, એમ કેતો મારા કરતા બે વર્ષ મોટી છે.
હા, Ninety five
Oh my God, ninety five વર્ષની છે.
નાઇન્ટી ફાઈવ છે ને?
મને એમ કે નાઇન્ટી ફાઈવ વર્ષની છે નૈના.
નાઇન્ટી ફોર. ચૂપ પાગલ, ખોટી, સાવ ખોટી.
ઓ તો તો બે વર્ષ હજી વધી ગયા, બે વર્ષ હજી વધી ગયા ભાઈ.
સાચું બોલ જરાક.
નૈના સાચું કોઈ દિવસ નહીં બોલે. અને આમાં ધાણા પાવડર ને આ બધો મસાલો ધબધબાટી ને બબાટી થઈ રહ્યો છે. મરચું ને ધાણા પાવડર ને શું શું નાખો છો?
ઈ જ રેગ્યુલર મસાલા.
ઓકે, આ અમારે છે ને દિવાળીમાં આપણે ઓલું રંગોળી પૂરીએ ને એ જ મને યાદ આવે આને જોવો એટલે.
પપ્પા,
પપ્પા એટલે શું હવે મને તો એવું યાદ આવે તો મારે શું કરવાનું તમને કહું છું.
not rangoli,
Okay, it's not rangoli, this is masala spices.
all spices, you know spices.
O મરચા, મરચા કિધર મરચા? ઓ ભાઈ નાખો ને તમે મરચા કાપી કાપીને નાખે રાખો ને, શું કરો છો તમે?
મરચું નાખી દે, પછી કોણ ખાશે?
અરે કોઈ નહીં ખાય તો અમને ખબર, ખાલી જોવામાં અમને મજા આવે ને, પણ મરચા નાખો તો કેવી મજા આવે ખબર છે તમને?
નહીં નહીં, જોવા માટે મરચા ન નખાય.
અરે મરચ, અરે અમારે કાઠિયાવાડી કાઠિયાવાડી કુકિંગમાં મરચા છે ને વેરી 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 શું કહેવાય, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ.
અચ્છા,
મરચા is very very important. ના અમારે મયુરીબેન પણ છે ને મરચા નાખીને એકદમ મસ્ત વાનગી બનાવે છે. હું શું કહું છો મયુરીબેન, સાચી વાત છે ખોટી બેન?
સાચી વાત.
તો પછી મયુરીબેનની વાત થાય.
મયુરીબેનની વાત ન થાય. સારું બનાવે, મસ્ત બનાવે.
બધા વિડીયો તમે જોવો છો ને, તો પછી મયુરી તો પછી મયુરીબેનના વિડીયો તમે જો.
જોઉં છું બધા નહીં, ક્યારેક ક્યારેક જોઉં. તું પણ જોઈ જ?
હા, તો મયુરીબેનના વિડીયો જોજો હો ભાઈ બધાય.
Yes sure.
અને બહુ મસ્ત જમવાનું બનાવે છે અમારા મયુરીબેન પઢિયાર. કાઠિયાવાડી કુકિંગના કિંગ છે, કિંગ. અમારા મુંબઈમાં ક્વીન, ક્વીન કહેવાય. ક્વીન એટલે મહારાણી.
એટલે ક્વીન, બરાબર?
કિંગ એટલે બોયઝ નું એટલે કિંગ.
હા, કિંગ એટલે બોયઝ ને કહેવાય ને ક્વીન એટલે લેડીઝ ને.
લેડીઝ.
ઓકે મયુરબેન, એટલે આપણે તો ખબર ન હોય, આપણે એટલું બધું ભણેલા નથી, કેમ કે બપોર સુધી સ્કૂલ ગયા માંડ માંડ, તમને તો ખબર જ છે. એટલે બરાબર કરવાની મને બહુ આદત છે. આમાં મીઠું નાખે છે, કેમ કે મારામાં મીઠું છે, આનામાં નથી, એટલા માટે નાખે છે. ઓકે, નો પ્રોબ્લેમ. ફરી મળીએ આપણે આગળ, શું બને છે શું નથી બનતું એ આપણે બતાડશું. ચાલો ચાલો ચાલો, જલ્દી જલ્દી. છે જીવે છે કે નહીં? આ જીવો છો ભાઈ તમે?
જીવે જીવે.
જીવતા હોય તો કહી દેજો ને. હા, હું છે એમાં?
બટેટા બટેટા.
ઓ my God, બટેટા. આપણે તો આપણા ઘરમાં બટેટા તો રોજે રોજ ને મોજે મોજ રોજ બટેટા હોય.
આપણે શું હોય બીજું?
ફરી આપણે મળીએ આગળ વિડીયોમાં, તમને બતાવું છું શું શું થાય છે આપણા ઘરમાં. ચલો બાય બાય.
લાલ પાણી
હાલો, હવે આપણે જઈએ છીએ રસોડામાં, તો શું બન્યું છે જમવાનું એ પણ જોઈ લે સાથે સાથે, કેમ કે હમણાં તો આપણે શાકભાજી લઈને આવ્યા હતા ને બધું જોઈએ શું બનાવ્યું છે.
લઈ લે, લઈ લે. લોટ નથી,
મિતાજભાઈ શું કરો છો? રેવા દો, તૂટી જાય.
તૂટી જશે પણ.
ચાલો, શું બનાવ્યું છે આજે જમવામાં?
અમારા મારા અને મારા સાસુ માટે અમને દાબેલી ખાવાનું મન થયું તો અમે દાબેલી બનાવી છે.
દાબેલી.
દાબેલી.
યસ,
યસ.
ઓ ઓ, દાબેલી બનાવી છે, મને ખબર નહીં દાબેલી બનાવી નાખી તમે તો. ધબધબાટી ને બબાટી રેસીપી મને લેવાની હતી, તો
તમે લાઈવમાં.
તમે તમે લોકો
વાંધો નહીં. ચાલો, જબરદસ્ત દાબેલી બનાવી છે, એના ઉપર નાખી રહ્યા છો, શું નાખી રહ્યા છો? સેવ.
સેવ.
ઓ ઓ ઓ, તો આ સેવ નાખીને દાબેલી એકદમ ફટાફટ ને ડબા ઢબ બનાવી નાખી છે તમે તો. મને લાગે છે તમે ઓલા ગાડી ઉપર મળે એવી જ બનાવી લાગે છે. ઓહો, શિંગદાણા પણ છે.
Yes, same to same. ટેસ્ટ તો સેમ.
ઓ મસ્ત.
હવે બાકી જ શેકી નાખ.
ઓકે, બાકી છે શેકવાની, તો ચાલો હવે ફટાફટ શેકી નાખો અને ફટાફટ આપણે પછી જમવા બેસવાનું છે, કેમ કે મને લાગી છે ભૂખ.
ભૂખ.
અને ફટાફટ તમે પેલા શું નાખ્યું? આ બટર અને એને ઉપર દાબેલી.
બટર. દાબેલી.
ઓ હો હો, તમારી દાબેલીની આઈટમ એકદમ મસ્ત લાગે છે, જબરદસ્ત, સુપર.
ખાવામાં પણ મસ્ત હોય.
ઓકે, ખાવામાં પણ મસ્ત છે.
પોતાની તારીફ નથી કરતી, બટ દાબેલી સારી લાગે.
બોલો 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 બોલો. હજ ઓ આ સારી બને છે ભાઈ દાબેલી અમારા ઘરની.
સારી બને દાબેલી.
આવો બધા દાબેલી ખાવા મિત્રો.
યસ, આવો બધા દાબેલી ખાવા.
બોલો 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 બોલો.
મસ્ત આવે, એક નંબર ટેસ્ટ હોય.
તમે લોકો આવજો.
એક નંબર લાગે તમને પણ મેડમ? ઓ તમારા મેડમ પણ ભાઈ દાબેલી બહુ ખાય છે, એને પણ મજા આવે છે, એટલે એ તમને દાબેલી ભાવે જ ને, તો તમારા માટે પણ છે.
મને ભાવે, બહુ ભાવે.
અને અમારે આરતી બનાવે છે ભાઈ એક નંબર આઈટમ બધી જે જે બનાવે છે ને આરતી, દાબેલી ને પકોડા ને ભજીયા ને ઢોસા ને જે જે પણ બનાવી સુપર ડુપર.
એમાંથી બેસ્ટ. હા
દાબેલી જ ભાવે, મસ્ત લાગે.
ઓકે, બધાની સારામાં સારી આઈટમ દાબેલી બનાવે છે એમ કેવા માંગો છો તમે?
દાબેલી, હા હા હા.
હા.
ઓકે, એટલે ચલો તો વાંધો નહીં મિત્રો, આપણે દાબેલી બનાવી છે તો દાબેલી ખાઈ લઈએ. અને આ વિડીયો એ તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને ધક્કો મારજો જરાક અને સાથ સહકાર અને સપોર્ટ, હા સાથ
હા આમ તો
શેર.
શેર કરજો.
સાથ સહકાર ને સપોર્ટ તમે બોલી નાખો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરીને બોલજો, કમેન્ટમાં કહેજો.
તો આજની રેસીપી હતી આપણી.
દાબેલીની રેસીપી પૂરી છે વિડીયો એમાં.
અચ્છા, વિડીયો નાખેલો છે. તો આજની રેસીપી આપણી હતી દાબેલીની. તો આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. અને શું કહે છે મિતાનભાઈ?
હા, શું છે?
ફ્રીજમાંથી લોટ જોઈએ.
લોટ શું કરું બાબુ?
ફ્રીજમાંથી લોટ.
એને પૂરી બનાવી.
નહીં બાબુ, લોટ નહીં હોય.
ચાલો હવે વિડીયો એન્ડ કર્યા પહેલા આપણે ફ્રીજ બતાડી દઈએ ભાઈને શું શું કહે છે, શું માંગે છે મિતાનભાઈ, શું માંગો છો?
લોટ જ નથી બાબુ. જો આમાં શાક છે, પછી આમાં જો આમાં દહીં છે.
અરે હા મમ્મી, લઈ લઉં તો.
ફ્રીજમાંથી અમારે લોટ જોતો તો અને
મમ્મા, ફોટો પાડવાના તો પાડ લો, દાબેલીનો બી ખાલી પાડ લો.
હા, બસ એમ જ અરે યાર.
ચાલો ચાલો હવે આપણે પણ વિડીયોને એન્ડ આપીએ છીએ અત્યારે. અને બધા મિત્રો હાલો જમવા, અને બધા મિત્રોને દાબેલીનું આમંત્રણ આપીએ છીએ અમારા હાથથી. આપો આમંત્રણ.
હા, આવો બધા દાબેલી ખાવા.
હા, આવી જાઓ.
થોડુંક ઢોળાઈ ગયું.
ઢોળાઈ ગયું તો વાંધો નહીં, તમે તમારે ધબધબાડે બહુ બાટે અમે આપણા રસોડામાં છૂટતી જ હોય તો નો પ્રોબ્લેમ.
હા, એમ.
તો બધા મિત્રોને જય માતાજી. બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો આપણા ચેનલને.
કરો તો બે માં ખાલી.
તો ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી.